Navsari જિલ્લામાં દારૂબંધીના કાયદાનું કડક પાલન કરાવતી Navsari ગ્રામ્ય પોલીસે પકડેલા રૂપિયા 1.17 કરોડથી વધુના વિદેશી દારૂના જંગી જથ્થાનો આજે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે દારૂની કુલ 65,000 જેટલી બોટલો પર બુલડોઝર ફેરવીને કાયદાનું સખત પાલન કરવાનો સંદેશ આપ્યો છે. Navsari ગ્રામ્ય પોલીસ દ્વારા જુદા જુદા કેસોમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાની બજાર કિંમત આશરે 1 કરોડ 17 લાખથી વધુનો દારૂનો મુદ્દામાલ, જેમાં દારૂની કુલ 65,000 જેટલી બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આ દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરાયો હતો. દારૂના નાશની આ કાર્યવાહી ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પ્રાંત અધિકારી સહિત અન્ય સરકારી કર્મચારીઓની દેખરેખ અને હાજરીમાં કરવામાં આવી હતી. Navsari જિલ્લામાં બુટલેગરો અને દારૂની હેરાફેરી કરનારાઓ સામે પોલીસ તંત્ર દ્વારા સતત ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. સમયાંતરે આ રીતે કરોડો રૂપિયાના દારૂનો નાશ કરીને પોલીસે ફરી એકવાર ગુજરાતમાં દારૂબંધીના કાયદાને મજબૂતીથી લાગુ કરવાની પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
આજ રોજ અહીંયા બોરિયા ટોલ નાકાની પાસે એક અવાવરું જગ્યા ખાતે Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનના 11/9/2025થી લઈને 11/11/2025ની વચ્ચે પકડાયેલો પ્રોહિબિશન કેસોનો વિવિધ પ્રકારનો મુદ્દામાલ, જેમાં વિદેશી દારૂના કુલ 38 કેસમાં 65,000 બોટલ, જેની કિંમત 1 કરોડ 17 લાખ રૂપિયા 28,988 અને દેશી દારૂના કુલ 232 કેસો, જેમાં 760 લીટર, એની કિંમત 1,52,000 રૂપિયા. આટલા માલને અહીંયા આ જગ્યા પર લાવી અને રોડ રોલર અને જેસીબી મારફત એની બોટલોનો નાશ કરી અને તમામ આ પ્રોહિબિશનના મુદ્દામાલને અખાદ્ય કરવામાં આવેલ છે. અહીંયા જે પણ કાચ, પ્લાસ્ટિક વગેરેનો કચરો ઉપસ્થિત થશે તો પોલીસ સ્ટેશનના માન્ય ઇજારાદાર મારફતે તેનો નિકાલ કરવામાં આવશે અને અહીંયા ફાયર સ્ટેશન તરફથી બાઉઝર પણ આવવામાં આવેલ છે, જેનાથી એ તમામ માલને ડાયલ્યુટ કરી અને તેને અખાદ્ય રીતે એનો નિકાલ કરવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.